જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા આ વર્ષે ત્રીસ લાખથી વધુ વૃક્ષો શહેરના જુદા જુદા વિસ્તારોમાં રોપવામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે મ્યુનિસિપલ કમિશનર સહિત મેયર તેમજ પદાધિકારીઓની ટીમ અને અન્ય પર્યાવરણનું કામ કરતી એજન્સીઓ તેમજ બેઠક મળી હતી, જેમાં પાસઠથી વધુ એનજીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા અને આગામી પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવા માટે શહેરના તમામ ઝોનમાં વિવિધ વિસ્તારમાં વૃક્ષો વાવવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. એનજીઓ ઉપરાંત ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ પ્રિન્ટ મીડિયાની ઘણી સંસ્થાઓ પણ વૃક્ષારોપણમાં ભાગ લેશે.
અને કઈ રીતના અલગ અલગ જગ્યાએ વૃક્ષોનું વાવેતર ઉગાડવામાં આવશે?
પાંચમી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ છે. આ નિમિત્તે આજ રોજ Amdavad મહાનગરપાલિકાની અંદર માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કમિશનરશ્રી, નેતાશ્રી, રિક્રિએશન કમિટીના ચેરમેનશ્રી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રી, અધિકારીશ્રી, તદુપરાંત અમદાવાદના પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી જે છે એવા પિસ્તાલીસ કરતાં વધારે એનજીઓ, બાર જેટલા કોર્પોરેટ ગ્રુપો, આઠથી નવ જેટલા મીડિયા ગ્રુપો, આ તમામ પર્યાવરણ પ્રેમીઓની મિટિંગ મેયરશ્રીની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી. Amdavad મહાનગરપાલિકા દ્વારા T M T three mission million tree, ત્રીસ લાખ કરતાં વધારે વૃક્ષોનું આયોજન સો દિવસમાં વાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, તેની ચર્ચા કરવામાં આવી. Amdavad મહાનગરપાલિકા માટે તેના માટે સાત ઝોનની અંદર અલગ અલગ વોર્ડની અંદર ચોર્યાસી જેટલા પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને આ આઈડેન્ટિફાઈ કરેલા પ્લોટોની અંદર એક વન બને, મેક્ઝિમમ વૃક્ષો ત્યાં આગળ વવાય અને ત્રીસ લાખ કરતાં વધારે વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે માટે ચોર્યાસી જેટલા
આણંદ જિલ્લાની ઉમરેઠ કોર્ટના તમામ એકસો પચીસના કેસો આણંદ ખાતે ફેમિલી